હેલો મિત્રો, ટેટ વન પરીક્ષા અંતર્ગત તમારી સમક્ષ ખુશ ખબર આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આખો ક્લાસ લાસ્ટ સુધી જોશો તો તમને ખબર પડશે. જો તમારે ટેટ વનમાં વિદ્યાર્થી મિત્રો એકસો ને અગિયાર પ્લસ માર્ક લાવવા હોય તો આખો ક્લાસ જોવાનું ભૂલતા નહીં, બરોબર છે? કેમ કે વિદ્યાર્થી મિત્રો, મારે પણ પોતે એકસો ને અગિયાર માર્ક છે ટેટમાં, એટલે હું પોતે આ ફિલ્ડનો બહોળો અનુભવ ધરાવું છું, એટલે તમને સો ટકા ઓથેન્ટિક કન્ટેન્ટ આપીશ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? શું તમે જાણો છો શું છે સરપ્રાઈઝ વિગતવાર ટેટ વન વિદ્યાર્થી મિત્રો માટે? તો જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો, આપણે એની વિગતવારની ચર્ચા કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન છે લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ ખુશ ખબર એ આવી ગઈ છે કે સમગ્ર પદ્ધતિશાસ્ત્ર છે, એ સમગ્ર પદ્ધતિશાસ્ત્રમાં શું આવી જાય વિદ્યાર્થી મિત્રો? એમાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર સમગ્ર આવી જશે, પોઈન્ટ વાઇઝ બધું, બરાબર છે? પછી સમગ્ર ગુજરાતીનું પદ્ધતિશાસ્ત્ર, સમગ્ર ગણિતનું પદ્ધતિશાસ્ત્ર, સમગ્ર અંગ્રેજીનું પદ્ધતિશાસ્ત્ર અને સમગ્ર પર્યાવરણનું ટોટલ વિદ્યાર્થી મિત્રો પદ્ધતિશાસ્ત્ર છે. એ પદ્ધતિશાસ્ત્રમાં નવા અભ્યાસક્રમ મુજબ જેટલા પણ પોઈન્ટ આપવામાં આવ્યા છે એ તમામ પોઈન્ટના એમસીક્યુ તમને આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. એક પોઈન્ટના પચાસ આસપાસ એમસીક્યુ છે, પચાસ પ્લસ, બરોબર છે? એ પ્લસ બધા જ તમે એમસીક્યુ કરો વિદ્યાર્થી મિત્રો, ચારથી પાંચ હજાર જેટલા એમસીક્યુ થાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આ ટોટલ એમસીક્યુ આપ્યા બાદ પોઈન્ટ વાઇઝ બધા પદ્ધતિશાસ્ત્રના, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો શું કરવામાં આવશે? સમગ્ર પોઈન્ટના પદ્ધતિશાસ્ત્રના એમસીક્યુ આપ્યા બાદ નવા અભ્યાસક્રમ મુજબના પદ્ધતિશાસ્ત્રની સમગ્ર અભ્યાસક્રમની mock test, unit test, weekly test અને મોડેલ પેપર છે એ લેવામાં આવશે, બરોબર છે? હું તમને એકવાર બધા જ પદ્ધતિશાસ્ત્રના પોઈન્ટ વાઇઝ એમસીક્યુ આપી દઈશ, બરોબર? શોર્ટ ટાઈપમાં જ અપલોડ થઈ જાય ટોટલ, બરોબર? આજે જ આપણે બેન્ચ લોન્ચ કરેલી છે, આખો ક્લાસ લાસ્ટ સુધી જોજો એટલે તમને ટોટલ અપડેટ મળી રહેશે, બરોબર છે? સમગ્ર પદ્ધતિશાસ્ત્રની મોક ટેસ્ટ લેવામાં આવશે, પછી પોઈન્ટ વાઇઝ યુનિટ ટેસ્ટ લેવામાં આવશે, વીકલી ટેસ્ટ લેવામાં આવશે અને મોડેલ પેપર લેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. કેટલા રૂપિયામાં તમને પરચેસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો? ટેટ વન સ્પેશિયલ માત્ર રૂપિયા સાતસો નવ્વાણુંમાં તમને આખો કહેવાય ને આમ કોર્સ તમને પડી રહે, બરોબર છે? જેમાં યુનિટ અને પોઈન્ટ વાઇઝ એમસીક્યુ, ત્યારબાદ ટેસ્ટ પોલ સ્વરૂપે સમગ્ર યુનિટ અને પોઈન્ટની. જો વિદ્યાર્થી મિત્રો, હું તમને એકવાર સમગ્ર પદ્ધતિશાસ્ત્રની જે એમસીક્યુની પીડીએફ આપી દઉં ટોટલ અભ્યાસક્રમ મુજબ પોઈન્ટ વાઇઝ, બરોબર છે? પોઈન્ટ વાઇઝ એટલે શું એ હું તમને આગળ સમજાવું છું વિદ્યાર્થી મિત્રો. માનો કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રમાં પ્રથમ પોઈન્ટ છે વિકાસની સંકલ્પના, બરોબર છે?
છે ને વિકાસની સંકલ્પના, તો એ વિકાસની સંકલ્પના અને શિક્ષણશાસ્ત્ર સાથેનો સંબંધ છે એના સૌપ્રથમ બધા જ એમસીક્યુ, ત્યારબાદ સેકન્ડ પોઈન્ટના બધા એમસીક્યુ, એવી રીતે આખા બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના બધા નવા અભ્યાસક્રમ મુજબના શૈક્ષણિક શાસ્ત્રના એમસીક્યુ, ત્યારબાદ પર્યાવરણ, ગુજરાતી, ગણિત અને અંગ્રેજીના પદ્ધતિશાસ્ત્રના એમસીક્યુ અને ત્યારબાદ એની mock test, model paper, unit test અને વીકલી ટેસ્ટ. સાતસો નવ્વાણું એટલે વિદ્યાર્થી મિત્રો તમે જો બહાર જમવા જાઓ ને તો તમારું બે ટાઈમનું કે અથવા એક ટાઈમનું જમવાનું થાય સારી હોટલમાં જાઓ તો, બરોબર. જો એક તમે ભાવિ શિક્ષક બનવા માગતા હો તો એટલું બધું કંઈ ખાસ વિચારવાનું ના હોય, બરોબર છે. જે ફીસ માત્ર ને માત્ર નજીવી તમને કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો. ડન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રત્યેક વિદ્યાર્થી ઉપર છે એ પર્સનલ ધ્યાન આપવામાં આવશે. માનો કે તમારી યુનિટ ટેસ્ટ પૂરી પૂરી થઈ ગઈ, મોક ટેસ્ટ પૂરી થઈ ગઈ, વીકલી ટેસ્ટ પૂરી થઈ ગઈ, પછી તમારું ડાઉટ સોલ્વિંગ સેશન રાખવામાં આવશે અને સાથે સાથે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુની પીડીએફ આપણે છે એ પણ તમને આપીશું, બરોબર છે. જેવો આપણો ટાઈમ રહેશે એ પ્રમાણે તમને સો ટકા વિષય વસ્તુના જે ઇમ્પોર્ટન્ટ પીડીએફ હશે પ્રશ્નોની એ પણ તમને સાથે આપવામાં આવશે. અને ડેમો ક્લાસ યુટ્યુબ ઉપર તમે ઘણા બધા મેં લીધેલા જ છે, પ્લે લિસ્ટની મુલાકાત એકવાર કરી લો ને વિદ્યાર્થી મિત્રો, એટલે તમને ખ્યાલ આવશે કે વિષય વસ્તુની પીડીએફ છે આપણે કેવી આપીએ છીએ, બરોબર છે. જે ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ વિષય વસ્તુના છે હું તમને સો ટકા છે એ તમને એની પીડીએફ પણ આપીશ. ડન. યુટ્યુબ ઉપર મેં ઘણા બધા ક્લાસ લીધેલા છે, ઘણા બધા વિદ્યાર્થીઓએ ક્લાસ જોયેલા પણ છે. આપણે ઓથેન્ટિક નવા અભ્યાસક્રમ મુજબનું છે એ કન્ટેન્ટ આપીએ છીએ અને ઘણા બધા વિદ્યાર્થીઓનો સારો એવો રિસ્પોન્સ પણ મળ્યો છે. એટલે સાતસો નવ્વાણું વિદ્યાર્થી મિત્રો છે એ કંઈક ફીજ ના કહેવાય, બરોબર છે. તમારું હોટલમાં બે ટાઈમનું જમવાનું કહેવાય, એટલે બહુ લાંબુ વિચારતા નહીં વિદ્યાર્થી મિત્રો. બીજું જોવા મળીએ મળીએ તો આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે? આ મારો મોબાઈલ નંબર અહીંયા આપેલો છે, બરોબર છે. અને તમારે ખાલી આ નંબર ઉપર તમારું નામ અને મોબાઈલ નંબર અને tet one special batch એવી રીતે કરીને તમારે મોકલી દેવાનું છે, બરોબર. એટલે હું છે એ તમારું નામ નોટ કરી નાખીશ. આ બેન્ચ આપણી માત્ર ને માત્ર સો વિદ્યાર્થી પૂરતી હોય, બાકીના બે દિવસ રજિસ્ટ્રેશન કરવામાં આવશે, પછી એનું એડમિશન છે એ ક્લોઝ કરવામાં આવશે. એટલે સો વિદ્યાર્થી પૂરતી પૂરતી જ આ બેન્ચ છે એ આપણે સ્ટાર્ટ કરેલી છે, બરોબર છે. એ પણ એપ્લિકેશન ઉપર, એપ્લિકેશનની લિંક આપણે ઓલરેડી ટેલિગ્રામ ગ્રુપમાં આપી દીધેલી છે, અથવા તમે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો પણ તમને મળી જશે. આવો લોગોવાળી તમને એપ્લિકેશન જોવા મળશે, બરોબર છે. પ્લે સ્ટોરમાં તમે ગમ્મત સાથે જ્ઞાન લખશો અંગ્રેજીમાં, બરોબર છે, તો તમને આવા લોગોવાળી એપ્લિકેશન જોવા મળશે, જે તમામે ડાઉનલોડ કરી રાખવાની છે, રજિસ્ટ્રેશન કરી નાખવાની છે અને લોગિન કરીને રાખવાની છે. યુટ્યુબ ઉપર આપણે છે એ લેક્ચર સિરીઝ તો શરૂ રાખવાના જ છીએ, પણ પર્સનલી જે આ છે યુટ્યુબ ઉપર અને એપ્લિકેશન ઉપર બંને અલગ અલગ આવશે, બરોબર છે. એપ્લિકેશન ઉપર આપણો ટોટલ અભ્યાસક્રમના એમસીક્યુ અને એની test, mock test, weekly test અને મોડેલ પેપર આપવામાં આવશે, બરોબર છે. અને યુટ્યુબ ઉપર આપણી લેક્ચર સિરીઝ છે એ શરૂ રહેશે. તમામ ક્લાસની લિંક છે ક્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો? ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે, એટલે ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાવાનું ભૂલતા નહીં.
જો તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો મેં તમને મારો મોબાઈલ નંબર આપી દીધેલો છે. મોબાઈલ નંબર ઉપર તમારે વોટ્સઅપ મેસેજ કરીને તમારું શું લખવાનું છે, માત્ર નામ, મોબાઈલ નંબર અને રજિસ્ટ્રેશન ટેટ વન સ્પેશિયલ આવું લખીને તમારે ખાલી મને મેસેજ કરી દેવાનો રહેશે, બરોબર છે. બાકી વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર તમને ધ્યાનમાં રાખેલું છે. આપણે ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દીધેલું છે, એપ્લિકેશન ઉપર છે. આપણે ટેટ વન સ્પેશિયલ સાતસો ને નવ્વાણુંમાં છે એ બેન્ચ લોન્ચ કરેલી છે વિદ્યાર્થી મિત્રો. એમાં તમને ટોટલ અપડેટેડ સાથે નવા અભ્યાસક્રમ મુજબની મોક ટેસ્ટ મળી જશે, યુનિટ ટેસ્ટ મળી જશે, વીકલી ટેસ્ટ મળી જશે, મોડેલ પેપર પણ મળી જશે, બરોબર છે. અને સમગ્ર પદ્ધતિશાસ્ત્ર છે એમાં વિદ્યાર્થી મિત્રો આવી જશે. ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમગ્ર પર્યાવરણ, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, યુનિટ અને પોઈન્ટ વાઇઝ તમને હું સૌપ્રથમ એમસીક્યુ આપી દઈશ બધાને, ત્યારબાદ તેની પોલ સ્વરૂપે સમગ્ર યુનિટ અને પોઈન્ટની ટેસ્ટ લઈ લઈશ, બરોબર છે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો આપણે પ્રત્યેક વિદ્યાર્થી ઉપર પર્સનલ ધ્યાન આપવામાં આવશે, સમગ્ર વસ્તુ વિષય વસ્તુ સાથેની ટેસ્ટ, મોક ટેસ્ટ પૂર્ણ થયા બાદ જો કે વિદ્યાર્થીને પ્રશ્ન હોય તો આપણે ડાઉટ સોલ્વિંગ સેશન પણ રાખીશું અને વિષય વસ્તુના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોની પીડીએફ પણ તમને સાથે આપવામાં આવશે. એના ડેમો ક્લાસ તમે યુટ્યુબ ઉપર મેં ઘણા બધા લીધેલા છે, એ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ડન છે. એટલા માટે વહેલા તે પહેલાંના ધોરણે જો જોડાવા માગતા હો તો જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. એમાં તમારે કંઈ જ કરવાનું નથી, બરોબર છે. સૌપ્રથમ તો તમારે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાણા નથી તો ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જાય, ત્યાં તમામ ક્લાસની અપડેટ, એપ્લિકેશન પર ક્લાસની તમામ અપડેટ છે એ ત્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. અને અહીંયા તમારે રજિસ્ટ્રેશન માટે મને મેસેજ કરવાનો છે, બરોબર છે. મારો મોબાઈલ નંબર તમને મેં ઓલરેડી છે એ આપી દીધેલો છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને મોબાઈલ નંબર મારો જોવા મળશે, બરોબર છે. જો આપણા ક્લાસ તમને સારા લાગ્યા હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રજિસ્ટ્રેશન માત્ર આવતીકાલ સુધી છે. આ વિદ્યાર્થી પૂર્ણ થયા બાદ વિદ્યાર્થી મિત્રો આપણી બેન્ચને છે એ ક્લોઝ કરી દેવામાં આવશે, બરોબર છે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે જો તમે જોડાવા માંગતા હો તો જોડાઈ શકો છો. નવા અભ્યાસક્રમ મુજબની ટેસ્ટ તમે આપી શકો છો, નવા અભ્યાસક્રમ મુજબના તમે એમસીક્યુ છે એ સોલ્વ કરી શકો છો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આજે તમારા માટે આ એક સરપ્રાઇઝ હતી વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, જોવાનું ભૂલતા નહીં. આવતીકાલે છે એ બીજા પણ ઘણા બધા ક્લાસ છે આપણે મૂકવાના છે યુટ્યુબ ઉપર, બરોબર છે. તમારા બધા ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.